ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા છ અને જો મોરલો બોલ્યો જ્યાં સંભળાય અટાણે એવું ને હું અસલ સંભળાય, હમણાં પવન હોય ને એટલે સંભળાય. તો ચાલો સંભળાય તો બધાને સંભળાવવાનું, આગળ બંધ થઈ જાય, કેટલી વાર ચાલુ રહેતો હોય ખબર નહીં. મોરલાને બદલે છે ને મારે મીંદડાનો અવાજ આવતો હે, એ માવ માવ કરે. હું અહીંયા આવી ને હમણાં એટલે એ જો બોલે અહીંયા, જો હજી બોલે. એટલે મોરલાનો જરા જરા જ અવાજ આવ્યો છે કોયલના, બાકી આજ સાંભળવા ના દે મારે મીંદડો. તો હાલો એવું કંઈક કામકાજ ચાલે છે, આપણે ચા બનાવી નાખો. અને મમ્મી જો હે ને પોદરા છેટા કરી લઈએ ને ઢગલા કરી લઈએ ને તો પછી વાહિંદે વર્ગી જાય, તો હું લોટ બાંધી લઉં એટલે હે ને થોડીક વાર લોટ રહે તો સારો થઈ જાય, રોટલી કરવાની મજા આવે. તો જો એ છે ને એટલે ઢગલા કરે. અને જસ્મીન ને જયદીપ ને એ હજી હુતા હે, હવે આગળ ઉઠાડ્યું નહીં. હું જાય પણ અટાણમાં હે ને વાહિંદા કરવા હેલા પડે, પછી બહુ અઘરા લાગે છે વાહિંદા કરવા, એટલે અટાણામાં થઈ જાય ને તો સારું. કાં ભૂરા ભેગો ના આવતો. અને માખ્યું તો હાવ એવી લોહી પીને અટાણમાં જો માલનો હક નથી લેવા દેતી. હશે હવાનો શાંત નજારો, હાવ હાવ શાંતિ હે, કા મીંદડો બોલે નીનો અવાજ આવે. અને ચકલિયું જો ઉઠ્યું તો ઈ ચે ચે. ચાલો ચકલીને ચોખા નાખી દઈ. ઉઠ રોગો હા પાડે, ઉઠશે ને. એ ભૂરું ભૂરું જસ્મીનને ઉઠાડ. હાલ ઉઠ ઉઠ ઉઠ. હવે છે ને પછી આપણે અહીં જો તબેલામાં પડદા બાંધી દે. હજી એટલી બધી કંઈ ટાઈટું નથી પડતી, સ્વેટર નથી પહેર્યું, સ્વેટર પહેરવા પડે ને હવે એકદમની ટાઈટ પડે ને કડકડતી ઠંડી. આપણે પડદા બાંધી દેવું અને માંડવી નીકળીએ તો એમાંય થોડા ઘણા છે ને બધા જોહે. અને આપણે છે ને એક માંડવી વીણવાની જ ઉપાધિ છે, એ ક્યાં વીણાઈ જાય ને તો પછી ટેન્શન નહીં. બાકી હલર હમણાં એક બે દીમાં હાલી જશે, ભરીએ થઈ જશે. પછી માંડવી વીણી લઈ ભૂકો હારવો જોહે ને તે પછી લીલાડો વવાહે. બહુ ટાઢું પડીએ ને તો પછી ઉગીએ નહીં, એટલે આપણે લીલાડો વાવવાનો છે. કુંદરીને મકાઈ આ વાળી ટુકડી છે ને એમાં ઓલું આપણે ભાગમાં દઈ દીધું, એટલે ત્યાંનું કંઈ આપણે ટેન્શન છે નહીં. એક અહીં છે ને આ માલનું પછી વાવવાનું છે, પરવા વાવ્યું તો એ રીતે જ તો સવારે એ વાવી દઈએ ને તો નાખવા થાય, આપણે ઘરનું હોય ઓલું વેસાતું લીધેલ ના પૂગે.
અને થોડાક દી મકાઈ ને બધી ખાય તો ભીહું કંઈક હલામ્યું થઈ જાય ને, જો ઓહરી ગયું હાવ. અટાણે ને ઓહરી જાય, શું માહું જાય ને એટલે હમણાં પાછી જોજો તાજી થઈ જાય મસ્ત. મકાઈ ને ભૂંગળીને ખાહે ને એટલે અસલ થઈ જાય. હાલો તો હવે હું રોટલી બનાવી નાખું. હાલો તો જો અટાણમાં આપણે રોટલી ને રોટલા થઈ ગયું કમ્પ્લીટ ને એક આ હીરાવા હાટું જીનકોક રોટલો બનાવ્યો. જો બાકી છે ને થપ્પો લાગી ગયો છે અહીંયા, જારી ઊંડી છે ને તે દેખાતા નથી. જો ઘણી બધી રોટલી ને રોટલાને હું બનાવી નાખ્યું અને હવે સેલો રોટલો પાકે ને એટલે આપણે હીરાવી લઈ. જો મારા ભૂલાને છે ને પાણી પીતા આવડી ગયું એકલા એકલા. કા આવડી ગયું ને? હા પાડે. આવડી ગયું પાણી પીતા તને? હજી પીવું પછી તું જીંકો છો, જાજુ ના પીવાનું હોય. એને ઓલું ફિટ નથી થતું ને જોતા?
ના રે ના.
આમ કહેતા આમ કહેતા ના ના ઢીલું છે, હું તો ફિટ નથી ને થતું. ગટુડી. અને જો એટલી ભેહું ને બધા થોડાક રહ્યા, બાકી બધા અહીંયા ગયા સરવા. શું છે શેરું? શેરું ને અટાણમાં હે ને તડકો લાગે છે, જોઈને ખાડો ગાયરો ખારો ના થાજો. હાલો તો વાગવા એવા જ છે સાડા નવ અને હાલે છે પાડેડા પાવાનું. આને પીવું જો બેને ઓતરાઈ ગયો ઓતરાઈ ગયો. શું છે તમારે તગારામ પી લેવાય, તમે જીનકા નથી? જીનકા છો? એ ગલું. હાલો તો વાગવા આવ્યો છે દોઢ ને આપણે બપોરા કરી લીધા. હવે ઘડીક આપણી પોરો ખાઈ લઈ. જો મમ્મી ને પપ્પા બે ગયા હતા, અહીં માણસો આવ્યા ને બાજુમાં તે બે ન્યા ગયા હતા. ને હાલો ઘડીક વાર પોરો ખાઈ લઈ. જો ચકુડિયા બધા જોઈ ગયા. આ તો આને બાયણે બાંધો જો ઝીંકાને. હાલો તો જો મારે નિહિર છે ને ભરિયા હારે કા એ આમણું જો. અને જો છે ને આપણે આવી ગયા છીએ જો વાડીએ. પણ એ જો આમાં જે છે ને બધા ભરિયા કરવાના બાકી છે. હમ મમ્મી, લોહી બદલાય, લોહી બદલાય.
હાલો તો જો હે ને હલરની બગડાટી બોલે છે જા આમ. અને હાલો આપણે જાઉં ઘેરે, ઘેરે કામ છે હામટું. અહીંયા વાડીમાં હે ને ત્યાં વધારે વિડીયો ઉતારી, અહીંથી પાછું હે ને અહીંયા પૂગતા કેટલી વાર લાગી જાય. તો ચાલો આપણે જઈએ ઘેરે. હે અરુણ, ઓલો કાર્તિક, ચાલો ઘર તરફ. અને આપણી લાઈન અહીંયા પડી, આપણી છે ને માં, તો ભલે એ મારી ગુંદા ખૈરા
ગુંદા ભલે ને ખેરા.
ગુંદા આવ્યા. જોઈ લ્યો મિત્રો કેટલા આવ્યા.
હાલ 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 ગુંદા.
મમ્મી એક થોડુંક તોડ લે ને તો આપણે સંભારો કરી.
ટાઈમ જ નથી હો ભાઈ, આ કરવા કરી લુમખા પડાય નહીં એટલે લો.
કેમ બાકી ગુંદા હે?
આ દુનિયાના છે.
જો મિત્રો ગુંદા આવ્યા. અટાણ હોય ગુનારે હોય માં ગુંદા.
એ આ આવે બેવા હાલ.
હા, બે ત્રણ વાર ઘણા આવતા હોય ઝાડવા. આવું તારે હે આ કાર્તિક વાયડો થાય ને, વાયડો થાશો તું, કૂતરા ભેગો બાંધી દેવો છે ને.